અગાઉ જુનિયર ક્લાર્કની પરીક્ષામાં સીબીઆરટી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી તે હવે નાબૂદ કરવા માટે સોમવારે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ઉચ્ચ અધિકારીની એક બેઠક મળશે આ બેઠકમાં સીબીઆરટી પદ્ધતિની સમીક્ષા કરી સંભવત આ પદ્ધતિ નાબૂદ કરવામાં આવે તેવી શક્યતાને વેગ મળ્યો છે હવે જોઈએ યુવરાજ સિંહ જાડેજાની આંતર ટીવીની સાથેની વિશેષ પ્રતિક્રિયાઓ મિત્રો જે પરીક્ષા એટલે કે ગુણસેવા પસંદગી મંડળ દ્વારા જે જુનિયર ક્લાર્ક માટેની અને કહી શકાય કે જે ગ્રુપ એ ની જે પરીક્ષા લેવામાં આવી તો એમાં ઘણી બધી વિસંગતતાઓ અને વિસંગતતા એટલા માટે થાય કેમ કે જે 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 મેરિટ મેરિટ યાદી જાહેર કરવામાં આવી છે એ યાદીમાં નોટિફિકેશનમાં જે લખવામાં આવ્યું હતું કે ભાઈ કેટેગરીના સાત ગણા ઉમેદવારો લેવામાં આવશે પરંતુ એની જગ્યાએ જગ્યા જે છે એટલે કે એની અંદર જે પંચાવનસો જે જગ્યાઓ છે એના સાત ગણા ઉમેદવારોને બોલાવવા અને તેને કારણે જે મેરિટ જે છે એ મેરીટ ખૂબ હાઈ રહ્યું એને કારણે બધા વિદ્યાર્થીઓ સાથે અહીંયા આવવાનું થયું અને જે વિસંગતતાઓ હતી વિસંગતતાઓ અમે ગૌણ સેવાના સચિવ સુધી જે હસમુખ પટેલ એમને મળી અને વાત કરી છે તો તેમને કહ્યું છે કે ભાઈ તમે સીએમ સુધી અને ભરતી બોર્ડના જે અધ્યક્ષ છે કમલ દેણી એના સુધી પણ આ વાત પહોંચાડો જેથી કરીને વિદ્યાર્થીઓને ફાયદો થઈ શકે એટલે આ રજૂઆત કરવા માટે આ જે પદ્ધતિ છે એ સીબીઆઈટી પદ્ધતિ છે એટલે આ સીબીઆઈટી પદ્ધતિ દરેક ગુજરાતની જેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એમાંથી નાબૂદ થાય એ પ્રકારની પણ અમે રજૂઆત કરી છે ગુણ સેવા પસંદગી મંડળ હવે પછીની કોઈ પણ ભરતી એ સીબીઆઈટી પદ્ધતિથી નો કારણ કે સીબીઆઈટી પદ્ધતિમાં જે નોર્મલાઇઝેશન મેથડ જે અપ્લાય કરવામાં આવે છે એમાં જોવા જઈએ

સીપીએસસી પેટર્ન થી જાહેર કરવામાં આવે એ અમારી માંગણી હતી જેથી કરીને વધારેમાં વધારે ઉમેદવારો ને મુખ્ય પરીક્ષા જે ગ્રુપ એ અને ગ્રુપ બી ની જે મુખ્ય પરીક્ષા છે એ આપવાથી વંચિત ન રે એ માંગણી સાથે આજે અમે રજૂઆત કરેલી છે